નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રના ગોંદિયામાં બસ પલટી હોવાનું સામે આવ્યું છે. બસ ડ્રાઈવરે બાઇક ચાલકને બચાવવા જતાં બસ પલટી ગઈ હતી. તેમાં બસમાં સવાર નવ લોકોના મોત થયા છે અને જ્યારે ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ગોંદિયા જિલ્લાના બિંદાવના ટોલા ગામ પાસે રાજ્ય પરિવહનની બસ ગુમા કાબુ ગુમાવ્યો અને પલટી મારતા અકસ્માત થયો હતો. આશરે ત્રીસ લોકો ઘાયલ છે અને ઘાયલોને ગોંદિયા જિલ્લા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે આપને જણાવી દઈએ કે અકસ્માત સમયે બસમાં પાંત્રીસથી વધુ મુસાફરો હતા, જેમાંથી નવના મોત થયા છે. મૃત્યુ આંક હજુ પણ વધી શકે છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર અકસ્માત બાદ બસ ડ્રાઈવર સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. રાહદારીઓની સૂચના અનુસાર એમ્બ્યુલન્સ અને પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. પલટી ગયેલી બસને સીધી કરવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. હાલ પોલીસ આ મામલાની તપાસમાં વ્યસ્ત છે અને ફરાર ચાલકની ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી એકનાથ શિંદેએ દુર્ઘટનાના પીડિતોને દસ લાખ રૂપિયાની તાત્કાલિક સહાયની જાહેરાત કરી છે અને આ ઘટનાનું પાછળનું કારણ એવું કહેવાય છે કે બાઇકને બચાવવાના પ્રયાસમાં બસ કાબુ બહાર ગઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.